જે વિદ્યાર્થીઓને ઉમાશંકર જોશી અભ્યાસક્રમમાં છે એમને જીવન અને કવન માટે તકલીફ થઈ રહી છે. હું ફરી એકવાર કહું કે ધીરુભાઈ ઠાકરનો ઇતિહાસ અને ગુજરાતી સાહિત્ય પરિષદનો કોશ, આ બે તમારી બધી જ જરૂરિયાતને પૂરી કરી શકે છે, પણ સમહાવ અમે એના સુધી પહોંચતા નથી. તો આપણે થોડીક વાત ઉમાશંકર જીવન, કવન અને પ્રભાવક પરિબળ. ઉમાશંકર જેઠાલાલ જોશી એકવીસ જુલાઈ ઓગણીસો અગિયારના જન્મ અને ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીના મૃત્યુ. વાસુકી ઉપનામે એમણે વાર્તાઓ લખેલી. બે ઉપનામ રાખેલા, વાસુકી અને શ્રવણ. કવિ, વાર્તાકાર, નવલકથાકાર, નાટ્યકાર, નિબંધકાર, વિવેચક, સંશોધક, સંપાદક, અનુવાદક. એક જન્મમાં એક માણસ કેટલું કામ કરી શકે એનું આદર્શ ઉદાહરણ જે રીતે મેઘાણી છે, જે રીતે મુનશી છે, એ રીતે ઉમાશંકરભાઈ પણ છે. જન્મ ઈડરના બામણા ગામમાં. ચાર ધોરણ બામણામાં પૂરા કર્યા પછી ઈડર છાત્રાલયમાં રહી અંગ્રેજી સાત ધોરણ ઈડરમાં ભણ્યા. ઓગણીસો અઠ્યાવીસમાં અમદાવાદની પ્રોપરાઇટરી હાઈસ્કૂલમાંથી મેટ્રિક, અઠ્યાવીસથી ત્રીસ દરમિયાન ગુજરાત કોલેજમાં ઉચ્ચ અભ્યાસ અર્થે રહ્યા, પણ ઇન્ટર આર્ટ્સમાં હતા ત્યારે જ સત્યાગ્રહની લડતમાં ઝંપલાયું. ઓગણીસો એકત્રીસના છેલ્લા છ એક મહિના ગુજરાત વિદ્યાપીઠમાં કાકા સાહેબ કાલેલકરના અંતેવાસી તરીકે રહ્યા. ઓગણીસો ચોત્રીસ સુધી સત્યાગ્રહની લડતમાં રહ્યા. છત્રીસથી મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી અર્થશાસ્ત્ર અને ઇતિહાસના વિષય સાથે બીએ અને ઓગણીસો આડત્રીસમાં ગુજરાતી મુખ્ય અને સંસ્કૃત ગૌણ વિષયમાં એમએ થયા. ઓગણીસો છત્રીસમાં અભ્યાસ દરમિયાન મુંબઈની અંદર હાઈસ્કૂલમાં શિક્ષક થયા. પછી ઓગણીસો આડત્રીસમાં સિડનહામ કોલેજમાં વ્યાખ્યાતા બન્યા. ઓગણચાલીસથી અમદાવાદમાં સ્થાયી નિવાસ કર્યો.
ઓગણીસો છેતાલીસ સુધી ગુજરાત વિદ્યાસભા અમદાવાદના અનુસ્નાતક વર્ગમાં ગુજરાતીના અધ્યાપક અને સંશોધક. ઓગણીસો સુડતાલીસમાં ઉમાશંકરભાઈ સંસ્કૃતિ નામનું સાહિત્યિક સામયિક શરૂ કરે. ઓગણીસો ત્રેપન સુધી સ્વેચ્છાએ નિયુક્ત પ્રવાસી શિક્ષક. ઓગણીસો ચોપનથી ગુજરાત યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનમાં ગુજરાતીના પ્રોફેસર અને ભાષા ભવનના અધ્યક્ષ. ઓગણીસો ઓગણસાઠમાં મુંબઈ યુનિવર્સિટીના નિમંત્રણથી ઠક્કર વસનજી વ્યાખ્યાન માળામાં વ્યાખ્યાન આપે. ઓગણીસો છાસઠથી બે ટર્મ માટે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ બને. ઓગણીસો ઓગણએંશીથી એક્યાસી કલકત્તાની વિશ્વ ભારતી યુનિવર્સિટીના કુલપતિ. સિત્તેરથી છોતેર રાજ્યસભામાં નિયુક્ત સભ્ય. ઓગણીસો સત્તાવનમાં કલકત્તાની અખિલ ભારતીય લેખક પરિષદના વિભાગીય પ્રમુખ. અડસઠમાં ગુજરાત સાહિત્ય પરિષદના દિલ્હીના ચોવીસમાં અધિવેશનના પ્રમુખ. ઓગણીસો અઠ્યોતેરમાં સાહિત્ય અકાદમી દિલ્હીના પ્રમુખ. ઓગણીસો બાવનમાં ચીન, જાવા, બાલી, લંકા વગેરે એશિયાઈ દેશોનો પ્રવાસ. છપ્પનમાં અમેરિકા અને યુરોપનો પ્રવાસ. સત્તાવનમાં જાપાન અને એકસઠમાં રશિયાનો પ્રવાસ. ઓગણીસો ઓગણચાલીસમાં એમને રણજીતરામ સુવર્ણચંદ્રક મળે. ઓગણીસો ચુમ્માલીસમાં મહિડા પારિતોષિક. ઓગણીસો સુડતાલીસમાં નર્મદ સુવર્ણચંદ્રક. ઓગણીસો પાસઠમાં ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક. ઓગણીસો તોતેરમાં સાહિત્ય અકાદમી પારિતોષિક. ઓગણીસો અડસઠમાં કન્નડ કવિ કેવી પુટપ્પા સાથે જ્ઞાનપીઠ પુરસ્કાર વહેંચાય. ઓગણીસો ઓગણએંશીમાં સોવિયત લેન્ડ પુરસ્કાર. ઓગણીસો બ્યાસીમાં કુમારન આશાન પુરસ્કાર અને ઓગણીસો અઠ્યાસીમાં કેન્સરથી મુંબઈ નિવાસે એમનું અવસાન થાય. ઉમાશંકરભાઈ નો આ તો માત્ર તારીખો યાદ રાખી, એમના ઉપર કેવા પરિબળોનો પ્રભાવ હતો એ જરાક ધ્યાનથી જોવું પડે.
ઉમાશંકર જોશીનું આગમન એ ગુજરાતી સાહિત્યની જ નહીં, ભારતીય સાહિત્યની એક મહત્વની ઘટના ગણાવવી જોઈએ. ગાંધીયુગ, અનુગાંધીયુગ, સ્વાતંત્રોત્તર યુગ સુધી ચાલેલું એમનું સર્જન, ચિંતન, સંશોધન, જીવન, કળા, કવિતાના અનેક આયામોનું દર્શન એમણે કરાયું, જેની નોંધ ગુજરાતી સાહિત્યનો ઇતિહાસકાર તો લે, પણ ભારતીય સાહિત્ય અને સંસ્કૃતિના ઇતિહાસકારે પણ એ નોંધ લેવી પડે. સુંદરમની જેમ જ ઉમાશંકરનો ઉછેર પણ ગાંધી પ્રેરિત વિચાર અને વર્તનના આંદોલનોની વચ્ચે થયો. સ્વાતંત્ર્ય સંગ્રામમાં પ્રત્યક્ષ ભાગ લીધો, જેલ પણ વેઠી. ઉમાશંકરે યુનિવર્સિટી શિક્ષણ લીધું. પાશ્ચાત્ય સાહિત્ય પ્રવાહોનો ઘનિષ્ઠ સંપર્ક રાખવા ઉપરાંત સંસ્કૃત મહાકાવ્યો અને પુરાણોનું એમનું અધ્યયન ઘણું ઊંડું. ઉમાશંકરભાઈ આજીવન અધ્યાપક રહ્યા અને પરિણામે આજીવન અધ્યયન ચાલુ રહ્યું. દેશ પરદેશના રાજકીય અને સાંસ્કૃતિક પરિબળોનો માર્મિક પરામર્શ સતત તેઓ કરતા રહ્યા. સુંદરમ અરવિંદ બાજુ વળે, પણ ઉમાશંકર રવિન્દ્ર ટાગોર બાજુ વળે. ટાગોરના સાહિત્યનું આકંઠ પાન કર્યું. આજીવન કર્મયોગી રહ્યા. ઉમાશંકરની સર્જકતાને પ્રેરનાર, પોષનાર અને સંસ્કારનાર તત્વો એ ગાંધી પ્રભાવવાળો સમય, પણ ટાગોર, ભારતીય પુરાણો, મહાકાવ્યોનો આકંઠ પાન, આ બધા પરિબળો એટલા જ મહત્વના છે. મેટ્રિકમાં શાકુંતલ અને ઉત્તર રામચરિત ઉપરાંત પૂર્વાલાપ અને દ્વિરેફની વાર્તાઓ વાંચેલ. જેલમાં રહે મરાઠી અને બંગાળી ભાષા શીખ્યા અને તુકારામના અભંગ અને રવિન્દ્રનાથના કાવ્યો સીધા મૂળ ભાષામાં વાંચ્યા. એમની વાંચ વાંચવાની રીત એવી હતી કે સર્જક કેવી રીતે આગળ વધે છે સર્જનમાં, એના પર એ સતત નજર રાખતા. સર્જન પ્રક્રિયા સમજવામાં એમને પોતાની આ વાંચનની રીત બહુ કામ લાગી.
જેલમાં કાકા સાહેબ કાલેલકરની સાથે તારા દર્શનનો શોખ કેળવ્યો. આ જ સમયગાળામાં ટોમસ કેમ્પીઝનું ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટ વાંચ્યું, એનો ઉત્કટ ભાવે પાઠ કરતા. આમ આ સમયગાળામાં બહિર્જગત અને આંતરજગત એકરૂપ થતા જતા હતા. આ ઉપરથી બ્રહ્માંડની ભૂમિકા પર કાળને પાત્ર કલ્પી એક નાટક લખવાનું એમને સૂઝેલું અને એની તૈયારી માટે મહાભારત અને પ્રથમ વિશ્વયુદ્ધ વિશે એમણે અભ્યાસ શરૂ કર્યો. ઓગણીસો એકત્રીસમાં ગાંધી અરવિંદ કરાર થતા સ્વાતંત્રતા સંગ્રામની લડાઈ જરાક થોભી, બધા જેલમાંથી બહાર આવ્યા, પણ ઉમાશંકર કોલેજમાં પાછા નહીં જતા ગુજરાત વિદ્યાપીઠમાં કાકા સાહેબ કાલેલકરના અંતેવાસી બને છે. કાકા સાહેબના સાનિધ્યથી અને વિદ્યાપીઠના ગ્રંથાલયથી ઉમાશંકરનો જ્ઞાનકોશ સમૃદ્ધ બને છે. એમની સર્જન કરવાની ઈચ્છા ઉત્તેજાય છે અને પરિણામે વિશ્વ શાંતિ કાવ્યની રચના થાય છે. પહેલા વર્ષમાં હતા કોલેજના ત્યારે એમણે આબુ પર્વત પર નખી સરોવર પર શરદ પૂર્ણિમા એ કાવ્ય રચેલું ઓગણીસો ને અઠ્યાવીસમાં. એ ઉમાશંકરનું પહેલું કાવ્ય. એમના પર, એટલે કે એમના આ કાવ્ય પર ઠાકોરના ભણકારા કાવ્યની અસર છે. એમના વિશ્વ શાંતિ પર નાનાલાલ અને બક ઠાકોર બેઉની અસર છે એવું કહેવાય છે. પણ વિશ્વ શાંતિની કવિતાને નરસિંહ રાવ દિવેટિયા બિરદાવે છે. વિસાપુર જેલમાં એમને સુંદરમ મળે છે. ત્યાં એ nine one act plays of today એ વાંચે છે. પહેલું નાટક ઈસુનું બલિદાન લખાય છે, પણ પછી તરત જ સાપના ભારાની વાસ્તવની ભોંય પર ઊભી રહેલી નાટ્યકૃતિઓ રચાય છે. બત્રીસ તેત્રીસમાં સમય એવો, ઉમાશંકરે કહ્યું છે, જ્યાં નજર નાખું ત્યાં મને નાટક દેખાતું. પછી ટૂંકી વાર્તાઓ લખવાનો આરંભ થયો. પારકા જણ્યા જેવી એક નવલકથા પણ લખી. કવિતાનો પ્રવાહ અવિરત ચાલ્યો. વ્યાસ વાલ્મીકીના મહાકાવ્યોનું ઊંડું અધ્યયન, ભવભૂતિ અને કાલિદાસનું રસપાન, રવિન્દ્રનાથ ટાગોરના કલા વૈભવને ઝીણી નજરે માણ્યો.
ગાંધી શાસનની કંઠી બાંધ્યા વગર ગાંધીના જીવન સંદેશને વિશાળ દૃષ્ટિએ આત્મસાત કરી પોતાના સર્જન ચિંતનમાં એ રમતો રાખે છે. પાશ્ચાત્ય દેશોનો પ્રવાસ, પાશ્ચાત્ય સાહિત્ય પ્રવાહોનું ઝીણી નજરે થયેલું નિરીક્ષણ, યુરોપની કવિતા, ફ્રેન્ચ તથા અમેરિકન નાટ્યકારોનો અભ્યાસ ઉમાશંકરના સર્જન કાર્યને સતત પોષતા અને સંસ્કારતા રહ્યા. પદ્ય નાટકોની દિશામાં એમણે કરેલ પ્રયોગ એમની સમર્થ પ્રતિભા અને સર્જક પુરુષાર્થનો સાક્ષી છે. એમણે કેટ કેટલા અધિકાર સ્થાનો પર એ રહ્યા એની વાત મેં કરી, પણ ટૂંકમાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પદે, ભારતની સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પદે, વિશ્વ ભારતી જેવી સંસ્થાના કુલપતિ પદે, ગુજરાતી સાહિત્ય પરિષદના ચોવીસમાં અધિવેશનના પ્રમુખ પદે, સાહિત્ય સેવા ઉપરાંત ભારતના અગ્રણી સારસ્વત અને સંસ્કાર પુરુષ તરીકે રાજ્યસભામાં પાંચ વર્ષ માટે એમની નિમણૂક થાય. ઓગણીસો છત્રીસમાં ગંગોત્રી નિમિત્તે રણજીતરામ સુવર્ણચંદ્રક, ઓગણીસો ચુમ્માલીસમાં પ્રાચીના નિમિત્તે મહિડા પારિતોષિક, ઓગણીસો અડસઠમાં નિશીથ નિમિત્તે ભારતીય જ્ઞાનપીઠ અર્ધ પારિતોષિક. ઉમાશંકરનું વ્યક્તિત્વ સમકાલીન સાહિત્યકારોમાં અનેક રીતે નોખું તરી આવે. એમનું સંવેદન વિશ્વ માનવી બનેલા સાચા કવિનું છે. હું ગુર્જર ભારતવાસી એ ઉક્તિ એમને બિલકુલ લાગુ પડે છે. હું ગુજરાતી ભાષામાં લખનાર ભારતીય સર્જક છું એ વાત એમની બિલકુલ સાચી છે. એમણે કહ્યું છે, કવિનો શબ્દ કેવો ચમત્કાર સર્જી શકે. એમણે કહ્યું છે, શબ્દનો સતત સથવારો રહ્યો. ગામથી શબ્દ લઈને નીકળ્યો હતો, આ શબ્દ મને ક્યાં ક્યાં લઈ ગયો. સત્યાગ્રહ છાવણીઓમાં, જેલોમાં, વિશ્વવિદ્યાલયોમાં, સંસદમાં, દેશના મૂર્ધન્ય સાહિત્ય મંડળમાં, રવિન્દ્રનાથની વિશ્વ ભારતીમાં, વિદેશના સાંસ્કૃતિક સમાજોમાં, એટલે કે વિશાળ કાવ્યલોકમાં, માનવ હોવાના અપરંપાર આશ્ચર્યલોકમાં, તો ક્યારેક માનવ મૂલ્યોના સમકાલીન સંઘર્ષોની ધાર પર, કોઈક પળે બે ડગલા એ સંઘર્ષોના કેન્દ્ર તરફ પણ. શબ્દના ઋણનું શું? શબ્દને વિસર્યો છું? પ્રામાણિકપણે કહી શકું કે શબ્દનો વિસારો વેઠ્યો નથી. શબ્દનો સથવારો એ ખુશીનો સોદો છે. કહો કે એ સ્વયંભૂ છે. શબ્દને વિસરવો શક્ય નથી.
વરસમાં એક જ કૃતિ રચાઈ હશે ત્યારે પણ શબ્દ વિસરાયો નથી, બલકે ત્યારે તો બિલકુલ જ નહીં. આ ઉમાશંકર એક બહુમુખી પ્રતિભા, જગતના ચોકમાં અનેકવાર ભારતનું ગૌરવભેર પ્રતિનિધિત્વ કરનાર ઉમાશંકર જોશીનું સાહિત્ય સર્જન એટલું વિપુલ છે. તમારે જીવન અને કવન બેઉ વાત કરવાની છે, એટલે હું માત્ર યાદી આપું છું. કવિતા સંગ્રહ વિશ્વ શાંતિ ઓગણીસો એકત્રીસ, ગંગોત્રી ઓગણીસો ચોત્રીસ, નિશીથ ઓગણીસો ઓગણચાલીસ, પ્રાચીના ઓગણીસો ચુમ્માલીસ, આતિથ્ય ઓગણીસો છેતાલીસ, વસંત વર્ષા ઓગણીસો ચોપન, મહાપ્રસ્થાન ઓગણીસો પાસઠ, અભિજ્ઞા ઓગણીસો સડસઠ, ધારાવસ્ત્ર ઓગણીસો એક્યાસી, સપ્તપદી ઓગણીસો એક્યાસી, સમગ્ર કવિતા ઓગણીસો એક્યાસી. નાટક સાપના ભારા ઓગણીસો છત્રીસ, શહીદ ઓગણીસો એકાવન, હવેલી ઓગણીસો સત્યોતેર. વાર્તા સંગ્રહ શ્રાવણી મેળો ઓગણીસો સાડત્રીસ, ત્રણ અડધું બે અને બીજી વાતો ઓગણીસો આડત્રીસ, અંતરાય ઓગણીસો સુડતાલીસ, વિસામો ઓગણીસો ઓગણસાઠ. નવલકથા પારકા જણ્યા ઓગણીસો ચાલીસ. ઉમાશંકરના સમગ્ર સર્જનમાં સૌથી નબળું કશું હોય તો એમની નવલકથા. એમણે લખી એના કરતાં ના લખી હોત તો વધારે સારું. ચરિત્ર તો ગાંધી કથા, હૃદયમાં પડેલી છબીઓ, મારા ગાંધી બાપુ, ઈસામો શીદા અને અન્ય, થોડુંક અંગત, એકત્રીસમાં ડોક્યું, સૌના સાથી સૌના દોસ્ત, જીવનનો કલાધાર, નિબંધ, ગોષ્ઠી ઓગણીસો એકાવનમાં, ઉઘાડી બારી ઓગણીસો ઓગણસાઠમાં, શિવ સંકલ્પ ઓગણીસો અઠ્યોતેરમાં, સંશોધન અખો એક અધ્યયન ઓગણીસો એકતાલીસમાં, વિવેચન અભિરુચિ ઓગણીસો ઓગણસાઠ, કવિની શ્રદ્ધા ઓગણીસો બોતેર, સમસંવેદન ઓગણીસો અડતાલીસ, શૈલી અને સ્વરૂપ ઓગણીસો સાહીઠ, નિરીક્ષા ઓગણીસો સાહીઠ, કવિની સાધના ઓગણીસો એકસઠ, શ્રી અને સૌરભ ઓગણીસો ત્રેસઠ, પ્રતિશબ્દ ઓગણીસો સડસઠ, સર્જક પ્રતિભા ઓગણીસો ચોરાણું, એટલે કે આમ એમના મૃત્યુ પછીથી પબ્લિશ થયેલું છે. કાવ્યાનુશીલન ઓગણીસો સત્તાણું, આ પણ મૃત્યુ પછી. નિશ્ચયના મહેલમાં ઓગણીસો છ્યાસી, શબ્દની શક્તિ ઓગણીસો બ્યાસી.
અનુવાદ, એમના બહુ જ મહત્વના અનુવાદ જો પહેલા તો સૌથી પહેલા તો શાકુંતલ કાલિદાસનું ઓગણીસો પંચાવન અને ઉત્તર રામચરિત ઓગણીસો પચાસ. એ સિવાય ઇફિજીનિયા ઇન ટોરસ, ગુલે પોલાન્ડ, એકોતેર શતી બંગાળીમાંથી, ઓડનના કાવ્યો અંગ્રેજીમાંથી, ગીત પંચશતી બંગાળીમાંથી. સંપાદનની સંખ્યા એટલી મોટી છે કે આપણે એની વાત નહીં કરીએ. શિક્ષણમાં કેળવણીનો કિમિયો, સમયરંગ, કવિતા વાંચવાની કળા, કાલિદાસ, પ્રેમાનંદ, શેક્સપિયર એવા પુસ્તકો છે. એમનું સંશોધન એક બાજુ આખો એક અધ્યયન અને બીજું ઓગણીસો છેતાલીસમાં પુરાણોમાં ગુજરાત. ઈશાવાસ્ય ઉપનિષદ પર એમણે એક ભાષ્ય રચેલું છે. ઉમાશંકરે ઓગણીસો સુડતાલીસમાં શરૂ કરેલું સામયિક સંસ્કૃતિ, જે ઓગણીસો ત્યાસી સુધી ચાલે, એ પણ ગુજરાતી સાહિત્યને એમણે આપેલી એક બહુ જ મોટી ભેટ. હવે આ કવનને ઉમાશંકર કવિ તરીકે કેવા, નાટ્યકાર તરીકે કેવા, વાર્તાકાર તરીકે કેવા, એની વાત તમારે કરવાની. મેં એના સ્વતંત્ર વીડિયો મૂકેલા છે.